તો નમસ્કાર મિત્રો, મેં થોડાક દિવસ પહેલાં એક ગંધારી નામના છોડનો વિડીયો મૂક્યો હતો કે એ છોડ જો ભેંસ ખાઈ જાય તો ભેંસને પછી દવા ગમે એટલી કરો તોય ફેર પડતો નથી. હવે ત્યારે ઘણા મિત્રો એવું કીધું ગંધારી ખાય નહીં. તો જો મિત્રો, આપણે અત્યારે જે આ ભેંસ છે, આપણે અઢી વર્ષનું પારું છે, એટલે અઢી વર્ષ વર્ષનું ખડિયું છે અને તે અત્યારે હેરાન થાય છે, દુઃખી થાય છે. હવે એના લક્ષણો પહેલાં કેવા આવ્યા તો પહેલાં તો એની આંખો એકદમ લાલ થઈ ગઈ, ખાવાનું બધું મૂકી દીધું અને જેનો પેશાબ છે એ એકદમ લાલ કે પીળો આવવા મળ્યો. એટલે અમે ડૉક્ટરને બોલાવે, એટલે ડૉક્ટરે અમને આવતા હોય પહેલાં એવું કીધું કે આને કમળો છે. એટલે એ ડૉક્ટર આની સારવાર કરી અને વયા ગયા. અને વળતે દિવસ સવારે જોયું તો આ ખડિયું કાંઈ ખાતું નહોતું અને એને ધીરે ધીરે પહેલાં તો આ કાને ચામડીના ખોભળા મળ્યા નીકળવા, ચામડી ઉછળવા મળી અને ત્યાર પછી આ પાટી બધે માથા મળી ભટકાડવા અને જો અત્યારે જેમ ખંજવાળે છે એમ ખંજવાળવા મળી અને ત્યાર પછી જો આખા શરીરના ખોભળા નીકળી ગયેલા છે. અને હવે મિત્રો, મારે તમને કહેવાનું એવું છે કે આ પરિસ્થિતિ એક ગંધારી નામના રોપડા ખાવાથી થઈ છે. જો કોઈ પણ મિત્રને આની દવા વિશેની માહિતી હોય, હું તમને હમણાં થોડી વારમાં બતાવું કે ડૉક્ટરે આપને કેવી રીતની દવા આપી છે અને કઈ કઈ દવા આપી છે. અને અત્યારે આપણે જ્યાંની દેશી દવા કરીએ છીએ, જેમાં આપણે ઘી પાઈએ છીએ, અત્યાર સુધીમાં એને એક લીટર ઘી ગઈકાલે પાંચસો ગ્રામ આપ્યું અને આજે સવારે પાંચસો ગ્રામ આપ્યું અને દહીં પણ એક દાણી એને આપ્યું છે આપણે. અને હવે પછી જો આ સિવાયની તમારી પાસે કોઈ વિશેષ માહિતી હોય કે વિશેષ દવા હોય તો તમે જણાવજો અને હું થોડું હજી ફોન નજીક લાવી અને આના શરીર પણ તમને બતાવી દઉં અને લક્ષણો પણ બતાવી દઉં અને તો તમને એના ઉપરથી ખબર પડે. અને જો આની દવા કોઈ પણ વ્યક્તિ પાસે હોય તો જરૂરથી અમને કહેજો. તો મિત્રો, જો પહેલા લક્ષણમાં હું તમને બતાવું તો જો મિત્રો, આને કાને છે એ કાને એને ખોબળા કાઢ્યા છે, એની આંખો એકદમ લાલ થઈ ગઈ છે અને કશું જ વસ્તી ખાતી નથી અને આ રીતે એ માથા પછાડ્યા કરે છે અને એના કાન તમે જુઓ તો હોજી ગયા છે અને આખી ચામડીમાં એને આ રીતે ખોબળા નીકળવા મળ્યા છે અને આ રીતે એ હેરાન થાય છે અને માથા પછાડે એટલે આપણે બંને સાઈડથી એને બાંધી દેવી પડી છે. હવે જો કોઈ મિત્રો પાસે આની કોઈ પણ જાતની દવા હોય તો પ્લીઝ ખેડૂત મિત્રો તો અમને જણાવજો અને કોમેન્ટ કરજો. હું નીચે મારો નંબર પણ આપું છું, તમે મને ફોન પણ કરી શકો છો. મિત્રો, આ નહીં નહીં તો અમારા ગામનું પાંચમી આ ભેંસ હશે કે આ રીતે હેરાન થાય છે.
તો મિત્રો જો અત્યારે જે આપણે ડૉક્ટર બોલાવ્યા એ ડૉક્ટરે એક બે ત્રણ ચાર પાંચ ને છ જાતની આપણને દવા આપી છે. એને કીધું કે ભાઈ આ દવા તમે આપો એટલે રાહત કદાચ થઈ જશે. હજી કોઈ ડૉક્ટરે એવું તો કીધું જ નથી કે ભાઈ આ કેસ અમે ઊભો કરી શકશું. આ એક દવા છે અને ચોપડવાની છે અને બાકી તમામ દવા છે તે પાવાની છે. આ એક પાવડર ફોર્મમાં છે અને ત્યાર પછી બધી પ્રવાહી છે. તો આને આપણે નાળે કરી અને ભેંસને પાઈ દઈએ છીએ. પણ હવે રિઝલ્ટ મળવું ન મળવું કુદરતના હાથમાં છે. પણ જો તમારી પાસે કોઈ આ વિશેની માહિતી હોય કે કોઈ દવા હોય કે દેશી દવા હોય તો જરૂર અમારો કોન્ટેક કરજો. નીચે હું નંબર પણ આપું છું, તે નંબરમાં મને ફોન કરી અથવા કોમેન્ટ કરી અને અમને જવાબ આપજો. તો જો મિત્રો આને આ રીતના ફૂલ આવે છે, થોડા સફેદ અને થોડા લાલાશ પડતા એટલે કે ગુલાબી કલરના, અને કોઈ કોઈ સફેદ હોય છે. અને આ આખી તમે આને અડો તો તમને લાળું હોય એવું લાગે, કદાચ વિડીયોમાં તમને બતાતું હશે, ફૂલ ક્લિયરિટી હોય જો તમારે હોય તો. અને આ રીતના એના લાડુ આવે છે. આ લાડુ તમે જુઓ ને તો આ રીતના લાડુ એટલે કે અને બીજ આવે છે. અને આમાં આને બાળકો મામાના લાડવા કહેતા હોય છે. જે આ પાકી જાય એટલે કાળા કલરના થઈ જાય અને કાળા કલરના થાય એટલે એકદમ ગળહટા થઈ જાય, એટલે બાળકો ખાય અને જનાવર આને પુષ્કળ પ્રમાણમાં ખાતા હોય છે. હવે આ રીતના જે ફૂલ આવે મિત્રો, આમાંથી એક બીજી એક જાત આવે છે કે જે એકદમ રાતા ફૂલ હોય છે, એટલે કે ગુલાબ આપણે કેસરી કલરના અથવા લાલ લાલ જેવા કેસરી કલરના એકદમ ફૂલ હોય છે. તે જો ભેંસ ખાય કે ગાય ખાય કે કોઈ ઢોર ખાય તો એને વાંધો આવતો નથી, પણ જેવી આ વસ્તુ ખાય એટલે આપણું માલ બહુ દવા એને લાગુ પડતી નથી અને માલ આપણું મૃત્યુ પામે છે. બહુ જૂજ કેસ એવા છે કે જે આને ખાધી હોય તો ઊભા થાય અને એને તકલીફ પડતી નથી. તો મિત્રો તમે જોયું કે આ જે મારી પાછળ છે તે ગંધારી છે. ઘણા એને આપણે વન તુલસી કહે છે, ઘણા એને અવાવરું કહે છે, ઘણા એના નામ છે. કારણ કે મેં કોમેન્ટમાં વાંચ્યા એટલે મને ખ્યાલ પડ્યો કે આના તો ઘણા નામ છે. અને મિત્રો હું અત્યારે મારી વાડીની આજુબાજુ છું તો હું તમને બતાવું તો જો આ સાઈડ પણ આ ગંધારી ઊભી છે અને આ બાજુ હું ફરી જાઉં તો આ બાજુ પણ ગંધારી છે. હવે આપણે એવું નક્કી કર્યું છે કે કોઈ પણ સંજોગોમાં આને કાઢી અને મૂળમાંથી નષ્ટ કરવી છે. હવે ઘણાએ મને કોમેન્ટમાં મીરા એકોતેરનું સજેશન આપ્યું, પણ જોઈએ. પણ મિત્રો તમે જે વસ્તુ જોયું કે તે ભેંસ હતી, તે ખડિયું હતું અઢી વર્ષનું, તે કેટલું હસવાણેલું હતું, માથે સફેદ ટીલું હતું. અને તમને ખ્યાલ છે કે ટીલાવાળી ભેંસ હોય તો આપણા બાળકને કેટલી ગમે, આપણને કેટલી ગમે. હવે એ જે માલ હતું, જે ભેંસ હતી, જે ખડિયું, એ એટલું દખી થાય મિત્રો અને એટલું હેરાન થતું હતું. અમે ત્યાં જોયું તો મિત્રો ખરેખર તમે બાજુમાં ઊભા હો ને, હું ઝાઝી વાર ત્યાં વિડીયો પણ ન બનાવી શક્યો, કારણ કે જે મિત્રો હોય ને ઘરધણી હોય ને એ રોતા હોય હમું જોઈ જોઈને. હવે એ લોકોએ બંને સાઈડથી મોરી બનાવી અને એ પાડીને બાંધી દીધેલી હતી ખડિયાને, કારણ કે એ ખડિયું એટલું બધું માથા પસાડતું હતું અને એટલું બધું કાન હારે શિંગડા ભટકાડતું હતું, અને કાન અને શિંગડાને વશમાં લઈ અને જે ભટકાડતું હતું જાણે આને મગજ વયો ગયો હોય એવી રીતનું એ હરકત કરતું હતું કે એક માલ આવી હરકત કોઈ દે ન કરે, આવું કોઈ દે ન કરે એવી પરિસ્થિતિ પાડીની હતી. મિત્રો ખાસ કરીને પ્લીઝ જો કોઈ પણ પાસે આની કોઈ પણ જાતની દવા હોય, મેં તમને બતાવી છે છતાંય છેલ્લે કહી દઉં કે કોઈ પણ પાસે આની દવા હોય તો પ્લીઝ તમે કહેજો. અમે અત્યારે એને ઘી પાઈએ છીએ, ત્યાર પછી આપણે દહીં પાઈએ છીએ અને બાકી ડૉક્ટરે જે દવા તમને મેં બતાવી એ દવા પાઈએ પાઈએ છીએ અને ઇન્જેક્શન ઇન્જેક્શન પણ દેવરાવ્યા છે. પણ ડૉક્ટરે કીધું છે કે ભાઈ આની કોઈ ગેરંટી અમારી પાસે નથી. તો તમે મને કીધું હતું કે તમે નજદીકથી આ રોપડો બતાવો, તો મેં નજદીકથી ગંધારી, અમે એને ગંધારી કહીએ છીએ, એટલે ગંધારી તમને મેં બતાવી. તો એ એના ગંધારીના એ લક્ષણો હતા અને પાડીના લક્ષણો કીધા. અને મિત્રો પ્લીઝ આ વિડીયો એટલો બધો શેર કરો કે તમારા હિસાબે એક માલ ઢોર બચી જાય, કારણ કે કોઈ તો એવો હશે કે આપણે પેલા હાડ વેદ વેદ આવતા કે જે તમારી નાડી તપાસીને તમને દવા કહી દેતા, પણ મને એવું હજી સુધી કોઈ ચોક્કસ ડૉક્ટર નથી મળ્યો. ડૉક્ટરની વાત કરું કે આ ભેંસને હાજી કરી દેવી એની પાસે દવા હોય. મને એવું લાગ્યું જો એને ઓછા પ્રમાણમાં ભેંસે ખાધી હોય તો ભેંસ હાજી થઈ જાય છે, અને જો વધારે પ્રમાણમાં ખાધી હોય તો કોઈ પણ દવા ડૉક્ટરની કોઈ પણ જાતની ભણેલા ડૉક્ટરની દવા એમાં કારગર થતી નથી. પણ તમે આ આ વિડીયો એટલો બધો શેર કરો કે કોઈ પહેલેથી ભેંસું રાખતો હોય, કોઈ ઉંમરવાળો માણસ હોય અને એમની પાસે આની કોઈ દેશી દવા હોય કે ભલે વિદેશી કોઈ ડૉક્ટર સારો હોય ને કદાચ વિશેષ વિદે અત્યારના નવી વૈજ્ઞાનિક દવા હોય તો પણ આપણને કોઈ વાંધો નથી. આપણે તો ફક્ત આપણી ભેંસ ઊભી થવી જોવે. અને આજે આ આ વર્ષની અંદર તમને કહું છું કે આ વર્ષની અંદર આ પાંચમી માલ છે, પાંચમું ભેંસ છે કે જે આ રીતે દખી થાય છે. એમાં ચાર જે હતા એમાં રિઝલ્ટ મળ્યું નથી, ચારે ચાર મરી ગયા. મેં તમને પહેલાં પણ કીધું હતું કે બે વર્ષ પહેલાં મારે પણ આવું થયું હતું. હવે ચાર જે માલ હતા એ બિચારા મરી ગયા, એના આજ પંદર દિવસ હજી નથી થયા અને મેં વિડીયો બનાવ્યા એના પાંચ દિવસ નથી થયા ત્યાં ગઈકાલે આ પ્રશ્ન આવ્યો અને એ તમે જોયું કે એ જે ખડિયું હતું એ કેટલું હેરાન થતું હતું મિત્રો. હવે આવી પરિસ્થિતિ ખેડૂતની હોય કે એક માલધારીની હોય, જે ભેંસું રાખતો હોય એની હોય, તો મિત્રો આપણે સજાગ થવું જોઈએ. આપણા જે ગૌસણમાં કે માલ સારતા હોય, સરાણમાં જો ગંધારી હોય તો અમે તો આ હવે નિર્ણય લઈ જ લીધો છે કે કોઈ પણ સંજોગે આનો નષ્ટ કરવી. પણ જો તમારી પાસે આ ભેંસની દવાનું કોઈ રિઝલ્ટ હોય તો પ્લીઝ કોમેન્ટમાં આપજો અમને. હું તમને મારો નંબર આપું, ત્રાણું સત્યાવીસ અડસઠ બાવન સાઠ. તમને આ દવા વિશે કોઈ માહિતી હોય તો પણ તમે આ નંબર ઉપર ફોન કરી ને પણ આપી શકો છો, કોમેન્ટમાં પણ આપજો. અને આ વિડીયો એટલો બધો શેર કરો કે કોઈ પાસે આની દવા હોય તો એક જીવ આપણે બચાવી શકીએ. કોઈ ઘરની લક્ષ્મી, આ એક લક્ષ્મી હોય ને દીકરી, એ રીતે માણસો આ ભેંસને ગણતા હોય છે, ખડીને ગણતા હોય છે. જ્યારે એને વળાવતા હોય ને એટલે વેચી દીધા પછી બૈરાઓ રોતા હોય છે અને આદમી જેવો આદમી પણ રોતો હોય છે કે આ જે અમારા આંગણે ઉછરેલું પશુને અમારે વેચવું પડે. એટલે મિત્રો આ એક ખડિયું, આવા તો ઘણા ખડિયા છે. અને મિત્રો જો તમે દવા બતાવશો તો સો ટકા તમે તમારો વિડીયો પણ મૂકવામાં આવશે અને આગળ માણસો સુધી, હજારો માણસો સુધી, કારણ કે આપણા મિત્રો વિડીયો છે મિત્રો પંદર પંદર વીસ વીસ હજાર કે પચાસ પચાસ હજાર માણસો જોવે છે. અને એ મોટા ભાગે એવા માણસો જોતા હોય કે જેને માલ હોય, ઢોર હોય, ખેતી હોય, વાડી હોય, ખેડૂત હોય કે માલધારી હોય, આવા લોકો જ આપણા વિડીયો જોતા હોય છે. એટલે ત્યાં સુધી જો આ માહિતી ખાલી આપણી પહોંચી જાય ને મિત્રો, અને તમે દવા બતાવીની દવા જો પહોંચી જાય અને જે કારગર થઈ જાય તો આવા ઘણા જીવને આપણે બસાવી શકીએ. એટલે સદભાવનાનું પણ એક કાર્ય થાય. એટલે આ વિડીયો એટલો બધો શેર કરો, કોઈ પણ ગ્રુપ હોય, વોટ્સએપ ગ્રુપ હોય, કોઈ કોઈ પણ વસ્તુ હોય, તમે આ ચેનલને શેર કરી અને તમારા મિત્રો સુધી, તમારા પરિવાર સુધી, તમારા સગા સુધી પહોંચાડો કે એમનું માલઢોર હોય કે આ આપણું માલઢોર હોય કે એમ એનું પણ માલઢોર હોય તો તે સાજું થાય અને આપણું માલ પણ સાજું થાય. અને આ વિડીયો એટલો બધો શેર કરો, કોઈ અમને આની દવા બતાવે જેથી કરીને તમામ માણસો સુધી અમે આની દવા પહોંચાડી શકીએ. આ ભેંસની દવા આ ગંધારી ખાઈ જાય અને પછી શું કરવાથી માલ બચી જાય એ વાત અમે બીજા સુધી પહોંચાડી શકીએ. તો મિત્રો આ વિડીયોનો ખૂબ મોટો થઈ ગયો, પણ વાત પણ એવી ઇમ્પોર્ટન્ટ હતી, એક દુઃખની બાબત હતી કે આનું રિઝલ્ટ આપણે મેળવી શકતા નથી. એટલું બધું વિજ્ઞાન આગળ જવા છતાં, એટલી બધી ડૉક્ટરી લાઈન આગળ જવા છતાં આ ગંધારી ખાઈ ગયેલી ભેંસને બચાવવાના કેસ હોય બે કે ત્રણ હોય તો, બાકી આજ સુધી મારા ગામમાં તો એક પણ કેસ બન્યો નથી. ભવિષ્યમાં મેં જાણ્યું હતું ભવિષ્યમાં એક ગાને તકલીફ પડી હતી ને તે એને આવમાં આંસળ હડ્યા હતા અને ગા બસી ગઈ હતી, પણ પછી એને કોઈ વિયાણા પછી કોઈ દૂધ કાઢ્યું નથી. આ પણ પ્રશ્ન, ગા બસી ગઈ હતી પણ એના આંસળ એટલે બધા ખરાબ થઈ ગયા હતા, કારણ કે આંસળમાંથી પોપડા નીકળી જાય ચામડીના, એટલે તમને ખબર છે શું દિશા થાય એવું થઈ ગયું હતું. એટલે જો આની દવા હોય ને તો પ્લીઝ મિત્રો આ વિડીયો શેર કરજો કે અમને આની દવા મળી જાય. અને દવા મળ્યા પછી અમે હજારો માલ સુધી, હજારો ખેડૂતો સુધી, હજારો માલધારી સુધી અમારો વિડીયો પહોંચાડી શકીએ અને આપણે દવા સીંધી શકીએ. અને એક સારું કાર્ય કરજો, ગંધારી ભાળો ને તો એને કાપી નાખજો. આ સાથે આપણા વિડીયોનો આજે એન્ડ કરીએ છીએ. મળશું નવા વિડીયોમાં નવી અને સારી અને સત્ય હકીકત જાણકારી સાથે. તો સંજય લાધવાના બધાને જય સ્વામિનારાયણ.